નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર મિત્રો રેશન કાર્ડ ધારકો માટે પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસથી પાંચ મોટા બદલાવો થવાના છે જેમાં મિત્રો એસબીઆઈ ક્રેડિટ કાર્ડ એલપીજી સિલિન્ડર સિલ્વર જ્વેલરી તેમજ સીએનજી પીએનજી ગેસ વગેરે જેવા પાંચ મોટા બદલાવો થવાના છે મિત્રો આ પાંચ મોટા ફેરફાર ખાસ જાણી લો આ નવા નિયમો અનુસાર સરકાર દ્વારા પહેલી સપ્ટેમ્બર બે હજાર પચ્ચીસથી ગુજરાતમાં રજૂ કરવામાં આવશે એટલે કે જાહેર કરવામાં આવશે શું છે સંપૂર્ણ માહિતી શું છે સંપૂર્ણ પ્રોસેસ આ જાણવા માટે મિત્રો વિડિયોના અંત સુધી બન્યા રહેજો અને મિત્રો ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડિયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના સુકશો મિત્રો દર મહિનાની પહેલી તારીખે અનેક નિયમો બદલાતા હોય છે જે સીધી અસર ઘર ગથ્થુ બજેટ પર કરે છે અને આવું જ હવે મિત્રો પહેલી સપ્ટેમ્બર 2025 થી થવા જઈ રહ્યું છે આ દિવસે મિત્રો પૈસા અને દૈનિક જીવન સાથે જોડાયેલા પાંચ મોટા ફેરફારો લાગુ થશે જેનો પ્રભાવ મિત્રો સીધો સામાન્ય લોકોના ખિસ્સા પર પડવાનો છે એટલે કે મિત્રો મિડલ ક્લાસ વ્યક્તિઓ માટે ખૂબ જ અગત્યપૂર્ણ રહેવાના છે એવા કયા પાંચમો બદલાવો છે એમના વિશે વાત કરીએ તો મિત્રો એમાંનું પહેલું આવે છે કે મિત્રો એસબીઆઈ ક્રેડિટ કાર્ડ પર નવા ચાર્જીસ લાગુ કરવામાં આવશે જી હા મિત્રો બે દેશની સૌથી મોટી બેંક સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈએ ક્રેડિટ કાર્ડ ધારકો માટે મોટા ફેરફાર જાહેર કર્યા છે હવે પહેલી સપ્ટેમ્બરથી ચોક્કસ કાર્ડ્સ પર ડિજિટલ ગેમિંગ પ્લેટફોર્મ મર્ચન્ટ અને સરકારી ટ્રાન્ઝેક્શન પર રિવોર્ડ પોઈન્ટ નહીં મળે આજ સુધી ગ્રાહકને ટ્રાન્ઝેક્શન પર રિવોર્ડ મળતા હતા પરંતુ હવે મિત્રો લાખો યુઝર્સને આનું સીધી અસર થવાની છે તો મિત્રો આ પહેલો બદલાવ એસબીઆઈ ક્રેડિટ કાર્ડ યુઝર્સ માટે છે તેમના પછી વાત કરીએ મિત્રો બીજા બદલાવ વિશે તો મિત્રો એલપીજી સિલિન્ડરની કિંમતોમાં પણ ફેરફાર થઈ શકે છે જી હા મિત્રો દર મહિનાની જેમ જ એલપીજી ગેસની કિંમતો બદલાય છે તેમ પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસથી પણ નવા દાર લાગુ થશે ગયા મહિને કોમર્શિયલ સિલિન્ડર સસ્તો થયો હતો પરંતુ મિત્રો ઘરેલુ ગેસ સિલિન્ડરમાં ભાવ યથાવત રાખવામાં આવ્યો હતો હવે મિત્રો સપ્ટેમ્બરમાં ઘરેલુ સિલિન્ડરમાં પણ રાહત મળવાની આશા છે તો મિત્રો એલપીજી સિલિન્ડરની કિંમતોમાં પણ સપ્ટેમ્બરમાં નિયમોમાં ફેરફાર થઈ શકે છે એટલે કે કિંમતોમાં ઘટાડો થઈ શકે છે તેમના પછી મિત્રો વાત કરીએ ત્રીજા બદલાવ વિશે તો મિત્રો સિલ્વર જ્વેલરી પર નવો નિયમ લાગુ કરવામાં આવશે સરકારે હવે ચાંદીના આભૂષણોમાં હોલમાર્કનો નિયમ લાવી રહી છે મિત્રો પહેલી સપ્ટેમ્બરે આ નિયમ અમલમાં આવશે શરૂઆતમાં સ્વૈચ્છિક રહેશે એટલે કે મિત્રો ગ્રાહક પાસે વિકલ્પ થશે કે હોલમાર્ક કરેલ કે હોલમાર્ક વગરનું જ્વેલરી ખરીદવી એટલે કે મિત્રો સિલ્વર જ્વેલરીમાં જેમ ગોલ્ડ જ્વેલરીની જેમ જ સિલ્વર જ્વેલરીમાં પણ હોલમાર્કનું નિશાન લાગુ કરવામાં આવશે એ પછી ગ્રાહક ઉપર डिपेंड રહેશે કે હોલમાર્ક વાડી જ્વેલરી ખરીદે છે કે પછી હોલમાર્ક વગરની જ્વેલરી ખરીદે છે તેમના પછી મિત્રો વાત કરીએ ચોથા બદલાવ વિશે તો મિત્રો રજિસ્ટર્ડ પોસ્ટ થશે બંધ મિત્રો પોસ્ટ ઓફિસમાં પણ મોટો ફેરફાર થઈ રહ્યો છે પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસથી રજિસ્ટર્ડ પોસ્ટ સેવા સ્પીડ પોસ્ટમાં મર્જ થવાની છે એટલે કે મિત્રો હવે તે અલગથી રજીસ્ટર પોસ્ટ નહીં રહે અને દરેક ડાક સ્પીડ પોસ્ટ તરીકે જ મોકલવામાં આવશે એટલે મિત્રો પોસ્ટ ઓફિસમાં પણ મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસથી ત્યાર પછી મિત્રો લાસ્ટમાં વાત કરીએ લાસ્ટ બદલાવ વિશે તો મિત્રો સીએનજી પીએનજી ગેસના દરોમાં પણ ઘટાડો જોવા મળી શકે છે જી હા મિત્રો દર મહિનાની જેમ જ સીએનજી અને પીએનજી ગેસના ભાવમાં ફેરફાર થતો રહે છે તેમ આ વખતે પહેલી સપ્ટેમ્બરથી નવા રેટ એટલે કે નવી કિંમત લાગુ થવાની શક્યતા છે છેલ્લા કેટલાક મહિનાથી ભાવ સ્થિર છે પરંતુ હવે ફરીથી ફેરફાર થવાની ધારણા લગાવવામાં આવી રહી છે તો મિત્રો આ પાંચ મોટા બદલાવો જે રોજિંદા જીવન માટે ખૂબ જ અગત્યપૂર્ણ છે મિડલ ક્લાસ સામાન્ય વ્યક્તિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે એમાં પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસથી થી આ પાંચ મોટા બદલાવો થવા જઈ રહ્યા છે